મયુર, ખાસ જણાવશો કે અત્યારે ગેમ ઝોન અગ્નિકાંડને છ દિવસ જેટલો સમય થઈ ગયો છે, અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એસઆઈટી દ્વારા, એસીબી દ્વારા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, એમાં શું અપડેટ છે?
પ્રીતિ, શનિવારે સાંજે બનેલી ગોઝારી ઘટનાની અંદર એક બાદ એક પગલાં છે તે તપાસ અધિકારીઓ, તપાસની ટીમ અને રાજકોટ પોલીસની જે તપાસ ટીમ છે તેના દ્વારા લેવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ જો સૌપ્રથમ જો તમને આ સિલસિલાવાર વિગત જણાવી દઉં તો રાજકોટના તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના ચાર પોલીસ અધિકારીઓ છે તેમની તાત્કાલિક બદલી કરી નાખવામાં આવી હતી. આ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર છે તેમને પણ તાત્કાલિક પદ ઉપરથી હટાવી દેવાયા હતા. એમડી સાગઠિયા કે જેમની ગઈકાલે ધરપકડ થઈ છે એમને પણ બીજા દિવસે તેના પદ ઉપરથી હટાવી દેવાયા હતા. અત્યાર સુધીમાં કુલ દસ જેટલા અધિકારીઓ છે, જેમાં બે પીઆઈ, રાજકોટ મહાપાલિકાના ચાર ઇજનેરો, બે જે માર્ગ અને મકાન વિભાગના ઇજનેરો છે, એમ મળીને કુલ દસ જેટલા લોકો છે તેમની સત્તાવાર રીતે ધરપકડ છે તે અધિકારી લેવલે કરવામાં આવી છે. તો ત્રણ જે આરોપીઓ છે ગેમ ઝોનની સાથે સંકળાયેલા એમની સૌથી પહેલા ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ જે પાર્ટી પ્લોટના માલિક અને જમીનના માલિક છે કિરીટસિંહ જાડેજા તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે કુલ મિલાવીને સોળ જેટલા અધિકારીઓને જે આ ગેમ ઝોન સાથે સંકળાયેલા લોકો છે તેમની સત્તાવાર ધરપકડ કરી લેવામાં આવી છે. ત્રણ આરોપીઓ છે તેમના ચૌદ દિવસના રિમાન્ડ છે તે મંજૂર થયા હતા અને તેમની રિમાન્ડ અંગેની જે તપાસ છે તે ચાલી રહી છે. આ ઉપરાંત કિરીટસિંહ છે તેમના પણ રિમાન્ડ મંજૂર થતા તેમની પૂછપરછ અને રિમાન્ડની કાર્યવાહી છે તે ચાલી રહી છે. બીજી સૌથી મહત્વની લેટેસ્ટ માહિતી પ્રીતિ તમને આપી દઉં કે ગઈકાલે મોડી રાત્રિના તાલુકા પોલીસ મથકની અંદર ફરજ બજાવી ચૂકેલા જેવી ધોળા અને એસકે વણઝારા છે તેમને પણ ગાંધીનગરથી રાજકોટ લવાયા હતા. તેમની પણ અટકાયત કરીને તેમની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. સત્તાવાર તેમની બંનેની ધરપકડ નથી થઈ, પરંતુ શક્ય છે કે બંનેની ધરપકડ થઈ શકે છે. આ ઉપરાંત તાલુકા પોલીસ મથકની અંદર ફરજ બજાવી ચૂકેલા અન્ય એક પીઆઈ છે તે પણ તપાસના રડારની અંદર છે, તેમને પણ પૂછપરછ માટે છે તે બોલાવી શકાશે. હાલ તે પીઆઈ છે તે રાજકોટની અંદર ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત તાલુકા પોલીસ મથક અને જે રાજકોટનો પશ્ચિમ વિસ્તાર છે ત્યાંના એસીપી અને ત્યાંના જે ડીસીપી છે કે જેઓ ફરજ અગાઉ બજાવી ચૂકેલા છે તેમને પણ તપાસ માટે પૂછપરછ માટે બોલાવાઈ શકે છે. રાજકોટની અંદર તો બોલાવી શકે છે, પરંતુ સીટની ટીમ છે એમને પણ નિવેદન નોંધવા માટે ગાંધીનગર છે તે બોલાવી શકે છે. આ સાથે સાથે રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અને તત્કાલીન પોલીસ કમિશનર છે તેમને પણ આ અંગેનું તેડું આવી શકે છે. એટલે એક બાદ એક કડક કાર્યવાહી જે જનતા ઈચ્છતી હતી તેના પગલાં લેવાના હવે શરૂ થયા છે તેવું અત્યારે પ્રાથમિક રૂપથી લાગી રહ્યું છે. બીજી વાત એસીબીને લઈને કરી દઉં પ્રીતિ, તો જે પ્રકારે રાજકોટ મહાપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓની ભ્રષ્ટાચારની પોલ છે એ અગ્નિકાંડને લઈને ખુલવા પામી છે. એટલે ફાયર વિભાગના અધિકારી, chief officer, deputy officer, town planning વિભાગના એટીપી અને ટીપી બંનેની સામે એસીબી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાગઠિયા કે જેના હાથની નીચે આખે આખું રાજકોટનું ટાઉન પ્લાનિંગ આવે છે, એ સાગઠિયાની મિલકતોની તપાસ હાલ કરવામાં આવી રહી છે. એવું પણ કહેવાય રહ્યું છે કે સાગઠિયાનો જે બંગલો બની રહ્યો છે યુનિવર્સિટી રોડ ઉપર, એ બંગલો પણ કરોડોની કિંમતનો છે, જ્યારે સાગઠિયાનો પગાર માત્ર પંચોતેર થી એસી હજાર રૂપિયા છે. આ ઉપરાંત તેની એક દવા ફેક્ટરી છે, તેની અંદર પણ બેનામી સ્લીપિંગ પાર્ટનરશીપ હોવાનું મનાઈ રહ્યું છે. સાથે જ સાગઠિયાના એક ફાર્મ હાઉસ અને ત્રણ પેટ્રોલ પંપ પણ પરિવારની માલિકીના હોવાની વિગતો સામે આવી રહી છે. જોકે આ મામલે છેલ્લા દોઢ દિવસથી એસીબીની ટીમ છે તેના રાજકોટની અંદર ધામા છે અને અલગ અલગ જગ્યાએ જઈને તેઓ તપાસ કરી રહ્યા છે. ગઈકાલે મહાપાલિકાની અંદર આવેલી અધિકારીઓની જે ઓફિસો છે તેની ઝડતી લઈને એસીબી દ્વારા તેને સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત સાગઠિયાને જેવી ઠેબા છે તેના ઘરની ઝડતી પણ તેના નિવાસસ્થાને જઈને એસીબીએ લીધી હતી. પરંતુ સત્તાવાર રીતે કહી શકાય કે એસીબી છે તેમને હજુ સુધી કોઈ નક્કર પુરાવો કે પૈસા કે પછી સંપત્તિ છે તેની વિગતો સામે નથી આવી, એટલે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવાની જરૂર છે. ગઈકાલે મહાપાલિકાની અંદર એવું કહેવાયું હતું કે સાગઠિયા પાસે સો કરોડની બેનામી મિલકત હોઈ શકે છે, એટલે આ મિલકતનો જે પ્રકારનો આક્ષેપ થયો છે, જે ચર્ચા થઈ છે, તેને લઈને પણ તપાસ છે તે હાલ એસીબી દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.